નમસ્કાર. આજે એક એવી વાત કરવાની છે જે સાંભળવામાં થોડી વિચિત્ર લાગશે. એક બાજુ છે શાંતિ માટેનું બોર્ડ અને બીજી બાજુ છે એક મોટો આંતરરાષ્ટ્રીય વિવાદ. આ બંને કઈ રીતે જોડાયેલા છે? વેલ, આ બધું જોડાયેલું છે ટ્રમ્પના કહેવાતા બોર્ડ ઓફ પીસ સાથે. ચાલો, આ આખી ગૂંચવણભરી વાતને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. જુઓ, સ્ક્રીન પર જે દેખાય છે ને, આ નાનકડો મેસેજ, આ જ આખી ચર્ચાનો આધાર છે. બહુ ટૂંકો છે, બરાબર, પણ આની અંદર આંતરરાષ્ટ્રીય રાજકારણના મોટા મોટા ખેલ છુપાયેલા છે. તો ચાલો, આ મેસેજને જરા ખોલીને જોઈએ કે આમાં શું શું કહેવાયું છે. ઓકે, તો સૌથી પહેલો સવાલ, આ બધું શરૂ ક્યાંથી થયું? આ જાહેરાત ક્યાં કરવામાં આવી? ચાલો, એના પર એક નજર કરીએ. તો જગ્યા છે દાવોસ. હવે આપણને ખબર જ છે કે દાવોસ એટલે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ. દુનિયાભરના મોટા માથાઓ ત્યાં ભેગા થાય છે. એટલે ત્યાંથી કોઈ વાત બહાર આવે એટલે નાની તો હોય જ ના શકે. અને બસ, અહીંયા પણ એવું જ થયું. હવે આ પહેલનું નામ શું છે? બોર્ડ ઓફ પીસ, એટલે કે શાંતિ માટેનું બોર્ડ. નામ સાંભળીને તો કેવું સરસ લાગે નહીં, કે વાહ, દુનિયામાં શાંતિ માટે કંઈક થઈ રહ્યું છે. પણ સવાલ એ છે કે શું આ ખરેખર શાંતિ લાવવા માટે છે કે પછી નામ પાછળ કોઈ બીજો જ ખેલ છે? સારું, તો આપણી પાસે જે માહિતી છે એ પ્રમાણે આ બોર્ડ ઓફ પીસનું કનેક્શન સીધું અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાથે છે. એટલે નામ છે શાંતિનું બોર્ડ, પણ જેવી આંતરરાષ્ટ્રીય સ્તરે આની ચર્ચા શરૂ થઈ, વાત શાંતિથી બહુ દૂર જતી રહી છે. પણ એક મિનિટ, આ બોર્ડમાં કોણ હશે? એ કામ શું કરશે? એની કોઈ જ ડિટેલ નથી. અને સૌથી મજાની વાત એ છે કે જે સોર્સમાંથી આપણને આ માહિતી મળી છે ને, એ પણ આ બધી વિગતો પર નહીં, પણ સીધો જ એ વિવાદ પર ફોકસ કરે છે જે આ જાહેરાત થતાની સાથે જ ભડકી ઉઠ્યો. અને અહીંથી જ આખી કહાની એકદમ ગંભીર વળાંક લે છે. વાત આવી જાય છે ઇઝરાયેલ અને પાકિસ્તાન પર. આ એક નાનકડી જાહેરાતે આ બે દેશો વચ્ચેના તણાવને જાણે ફરીથી હવા આપી દીધી છે. ઓકે, આ આખો વિવાદ છે ને, એને સમજવા માટે આપણે એને ત્રણ સિમ્પલ સ્ટેપ્સમાં તોડી નાખીએ. પહેલું, એક નવી પહેલની જાહેરાત થઈ. બીજું, એમાં એક દેશને સામેલ કરવામાં આવ્યો અને ત્રીજું, એ વાત પર બીજા દેશે જોરદાર વિરોધ નોંધાવ્યો. બસ, આ ત્રણ પોઈન્ટ્સમાં જ આખી ગેમ. તો હવે પિક્ચર એકદમ ક્લિયર છે. એક બાજુ પાકિસ્તાનને આ બોર્ડ ઓફ પીસમાં જગ્યા આપવામાં આવી છે અને બીજી બાજુ છે ઇઝરાયલ, જે આ વાતનો સખત વિરોધ કરી રહ્યું છે. એટલે કે વિવાદના કેન્દ્રમાં આ બે દેશો સામસામે આવી ગયા છે. અને અહીંયા એક વાત ખાસ સમજવા જેવી છે. આ કોઈ નાનો મોટો વિરોધ નથી. આપણા સોર્સમાં જે શબ્દ વપરાયો છે એ છે કડક વિરોધ. આ એક શબ્દ જ બતાવી દે છે કે ઇઝરાયલ આ મુદ્દાને કેટલી ગંભીરતાથી લઈ રહ્યું છે. આ કોઈ ફોર્મેલિટી નથી, આ એકદમ સિરિયસ રિએક્શન છે.
તો એક બાજુ જાહેરાત થઈ ગઈ, બીજી બાજુ વિરોધ પણ થઈ ગયો. તો હવે આપણે ક્યાં છીએ? આખી સિચ્યુએશન હવે એક મોટા સવાલ પર આવીને ઊભી રહી ગઈ છે. તો હવે આગળ શું થશે? સૌથી મોટી આયરની તો એ જ છે કે જે પહેલનું નામ શાંતિ પર છે, એની શરૂઆત જ એક મોટા ઝઘડાથી થઈ છે. એક તરફ શાંતિ સ્થાપવાનો દાવો અને બીજી તરફ આટલો કડક વિરોધ. આ બંનેનો ટકરાવ ક્યાં જઈને અટકશે, એ જ અત્યારે સૌથી મોટો સવાલ છે. અને છેલ્લે, જે સવાલ આપણા ઓરિજિનલ સોર્સમાં પૂછવામાં આવ્યો છે, એ જ સવાલ પર આપણે આ વાતને પૂરી કરીએ. આ બધી ઘટના પર કોઈ શું વિચારી શકે? શું શાંતિ માટેની કોઈ પહેલની આવી વિવાદાસ્પદ શરૂઆત થઈ શકે? અને જો થાય, તો એ ભવિષ્ય માટે શું ઇશારો કરે છે? આ સવાલ સાથે જ આપણે અહીં અટકીએ છીએ. વિચારવા જેવી વાત.